પહેલાના જમાનામાં બધા છોકરા ચાર ઉપાડતા હતા અને અરે ગોળારી ટી-શર્ટ ઉપાડે. કેટલા ચોરી?
ચોરિયાલ હો,
ચાલુ
ડાયો હો છોકરો. બા તો બધાને વાલી હ નહીં, પલોઠી વાલી દે પેલા હેન પછી એને કચોરી ખાવી હતી અને હું લાયો નહીં. આશીષભાઈ તો સ્કૂલ માટે તૈયાર થઈ ગયા વહેલા. આજ તો શનિવાર નહીં આશીષભાઈ? જહણો. જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. Good morning. લુકરો ધોવા બેહા છે તો
આ તો દિવસો તો આવે કે નહીં?
એ ફોન આવો તાને ખબર પડે. બાજુ માસી શું કરે? Good morning. Coffee બનાવે છે માસી. વાગી ગયા 9. આટલા વાગે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો. એક ડિમ્પલ તો હોઈ ગઈ. કાલ રાતે દેડકું પકડીને બહારથી ઘરમાં લઈને આવતી રહી નહીં. Good morning Sumibhai, good morning. Jayvirbhai, Radhe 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 Radhe. એ <laughs> રાધે રાધે. ઉઠી ડિમ્પલ. તો દાદા નહીં ધોઈને તૈયાર થઈ ગયા. દાદા ગુડ મોર્નિંગ. બા નાવાજી? હા, તો ચલો આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજ તો શનિવાર થયો, થોડી વાર બેસીએ. તો આપણા મઢે તો આવી ગયા દર્શન કરી. બાને નહીં લીધું છે.
નેહન ખસનો
હાવ હેળો,
લાઈટો લાય પાછ.
બધું લાવે. ઓવા હાબુ, તેલ, દૂધ
એ મિતુલિયા, એટલે પેલો ચડ્યો તો.
માથામાં નાખવાનું. ચ જાય ચ જાય. હમ
જો જો,
હશે સર.
પાછો આવશે.
તાર ઉપર જવું છે.
ચલો બેહો. તો વાગી ગયા છે 9:30. હવે નાદીપુર જઈએ. બા બેહો, નાસ્તો કરીને દવાનું કહી દઉં. બાને ગોળી આપી દેજો.
આલુ આ પૌવા બનાવી દઉં, ખવડાવી ના.
હા, નાસ્તો થોડો કરાવીને ગોળી આપી દેજો, બરોબર? ચલો જઈએ હવે. હા, મની આપશે કીધું હો. તો ચલો જઈએ હવે બાઈક લઈને. તો દાળવડા ખાવા બેઠા છીએ અડાલજ અંબિકા દાળવડા. આ પેલી બાજુ હોય ગોતાવાળા હ, અને આ લારીવાળા અલગ હ, મસ્ત પેલા કરતા હારા હોય નહીં દાદા? મસ્ત નહીં હોતા રે પેલો દાળવડો કરતા. એક ચા મંગાવી છે, ચા અને દાળવડો ખાઈએ. તો આપણે દાળવડાને તો ખાઈ લીધું છે, હવે જઈએ નાદીપુર. હું ભૂલી ગયો છું, આ આશાપુરા નોમ હ દાળવડાનું, અને હું અંબિકા બોલ્યો હતો, એટલે અંબિકા દાળવડા નહીં, આશાપુરા દાળવડા હ. ચલો જઈએ હવે. આવી જઈએ છીએ ખેતરમાં આપણે. જો પંપ તો આપણે ચાલુ જ છે બે. દાદા જાય છે ઓટો મારવા. આ પેલો અમનું બળદગાડું પડ્યું. બળદગાડું ચલાવવાનું મેર પડે ને તો ચલાવવું છે બળદગાડું. બળદને ચમનું ચલાવવાનું. ટ્રાય મારીએ કોક દિવસ. બધો વરસાદ જબ્બર આવેલો, બધું કાદેવ કાદેવ. હા, મોર બોલે. ભાગ્યો ભેગો થાય તો પૈસાની વાત કરીએ. મેદોમણ કર્યું કે નહીં જોઈએ.
હાલ જ 5 મિનિટથી રવિભાઈ ભેગા થઈ ગયો.
હા.
મને લાગે એ ઘેર જતા રહે, તમે આને હરે હા હા કેટલી હતી ને તો છે દાદિયા.
પેલે બાજુ ને અદવાન ચાલે.
લાવી ગઈ. કાલ બાલ જો ના વરસાદ આવે ને તો રોપડી દેવડાય.
હમ.
કોના પૈસા પડી ગયા ત્યાં આજે બબે ટચકા ગોળ મોળ કરીને જતા રહ્યા.
એવું તારે ઉધરું આલો ને એટલે એવું જ કરે.
આ ઉદ્દામ એવું કર્યું.
હા.
આ કહલીમાં આટલા કહલી હતી, એમાં હારા નહીં કર્યા. આમ તો વાંધો નહીં આવતો.
હા.
ના, પણ રોપડી કરતા એમ કહું પેલી દેવરાય. પેલું તો નેદાઈ જ છે એક બાજુ બધું નેદી નાખવાનું.
હા. હમ. રોપડી નીકળી જાય ને પછી તરત.
હા, અમે કાઢી જ દેવાની છે. કાલ આજ વાર હાથ ના આવે તો કાલ કદાચ કાઢી જ દેવી હરહી. એટલે પછી અમે આટલી જ વાર કાઢવાની છે. હારી બહારી દેવડાવી દેવી.
તો આવી ગયા છીએ મોણસા અમે તો દાદાને બે ખાવા માટે. અહીંથી ટોકન લઈએ. ચલો ખાઈ લઈએ. દાદાને આ પંખો ચેવડો મોટો છે.
રાખવાના.
અહીં બધો ધોરા કુવાનો જ હશે, કોમ કરતો હોય ને નજીક. ચલો ખાઈ લઈએ. લેણો તો ખાવાનું ને તો ખાઈ લીધું છે આપણે. હવે જઈએ. દાદા શું કહે છે? આપણું હોન્ડા આપણું.
તો આવી ગયા છીએ નાદીપુરથી તો ઘેર. બાજુ પાણી બેઠો. ખાધું બા? હા, અમે ખાઈને આવ્યા ગાયત્રી. આ બાજુ જયવીરભાઈ હુઈ ગયા. દવા પીધી કે ખાધા પહેલા પીધી હતી? ખાધું બધા? દાદા તો બેઠા. હા, પાછું કાકાને ખાવા બેઠા. માસીને કઢી બનાવી. વાગ્યા કેટલા? 1:45. 2 વાગી ગયા છે. આ બાજુ તમે શનિવાર કર્યો? ટી શર્ટો નહીં લાયા?
લાયા ને તનુ ભાભી કરો હું ખાવા આવી.
મમ્મી હજુ નહીં આવી?
ના, એ રસ ખાઈ ગયો ને હું ખાવા.
હા હા, હું ખાઈને બે ખાઈ ગયા. ટી શર્ટો કટિંગ કરતો હે. હું એ જઉં. હા, આ વધારે શી ખબર. ચલો જોઈ જોઈએ ધાબા ઉપર ચમનું. હા, આવી ગયા છીએ ધાબા ઉપર.
ચાંદની આ બેને કઈ ના જોઈ કઈ આવે તો અમને બારે બીકમાં આયા છે.
ટી શર્ટો ના ભાઈ હો, મેં નહીં કીધું કે તમે ઉપર આવો.
ચાંદનું કઈ ના કે હા મોઢું બગાડવા માંડ્યો.
હા, એટલે નેચા કંટાળ્યો હશે એટલા આવ્યા.
ટીવી જોતો હતો જોઈ કંટાળ, ટીવી જો એમ કંટાળો આવે.
આવો આવો. આ બાજુ તો ટી શર્ટો આજે આવી છે નહીં?
સીધી કરો ટી શર્ટ.
છેલ્લા બે બોધા.
ત્રણ બધા હતા તે બે બધા બતાયા, હાલ જ લાયા.
કશું હોતો નહીં.
એક બધો તો મેં એકલી બતાય.
હાય હાય, ડાઈ થઈ ગઈ તો.
તાનું ખાઈને તાર પૂછી જશો ભાઈ કે હું બે વખત ખાઈને તરત સીધી નહીં નાખી.
સારું સારું. હા,
ખાઈ રહી રહી આયો.
એ તો જોયું ને ભૂમિ બે કરશે થોડું થોડું.
સીધી જ કરવાની નહીં, બટન નાખવાના.
હા, બટન વગરની. કોગલો કહેવાય, કોગલો.
પણ રોજ એ રહેવાના તે કાચે ખખરાવો.
અહીંયા અહીં પડછાયામાં દેખાય ને એમના તે અહીં બેસીને ચોચો માર માર કરાય. ચોચો મારે હે કોગલો. લેણો આ કોમ પતાઈએ આપણે.
તો ગાઈસ, હવે તો કોમ પત્યું ના જોજો, ગોહરી ઉપાડીને જાય હે. ભાઈ આપવા જો બીજી લેતા આવજો હન,
આમ ખભા ઊંચું કરીએ તો આમ બોચું એક બાર પેલું એ થઈ જાય.
બીજી લેતા આવજો.
હા,
થોડી માપની લાવજો, થોડી વાર આરામ કરીએ અમે.
પહેલાના જમાનામાં બધા છોકરા ચાર ઉપાડતા હતા અને અરે ગોળી ઉઠી જાય ઉપાડા.
જમાનો બદલાયો.
ફુવા આવું હું હેણો મની મોકલ, મની ભેજીએ.
એ જો.
જવું.
હા,
ફરી મંગાઈ દે.
એને કચોરી ખાવી હતી અને હું લાવ્યો નહીં. હા, બપોરે અમે દાદાને બે નતા જ્યાં તાણા કે લેતા આવજો મારો ઓલી, હું લાવ્યો નહીં. હા, કચોરી ખાવાની, કચોરી. હા, અલી બપોરે મંગાવી હતી. શું વાપરું હું? અમે દાદાને બે જ્યાં તાણે ફોન આવ્યો હતો, લેતા આવજો, હું નહીં લાવ્યો. હા, અમે ચાન જ્યાં હતા બપોરે. એ ખાય હે ને શાકનો રોટલો. <laughs> દીપુડી, હું આવું માટે જઈને હો. હો ને. તો વાગી ગયા છે 6:45 અને આ બાજુ માસીને શાક ને એ બધું બનાવ્યું. બટાકાને બટાકાનું શાક બનાવ્યું હો. અને આપણે જતા આવીએ મઢે દર્શન કરવા. આ બાજુ મમ્મી રોટલી કરે હ ઘઉંની.
રોટલી નહીં, રોટલા કરું હું તો.
બાજરીના રોટલા ના કહેવાય, ઘઉંના રોટલા કહેવાય.
આ બધા પાતળી પાતળી રોટલીઓ કરે તે.
આપણે જાડા જાડા રોટલા કરવાના નહીં. ચલો આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, થોડી વાર બેસીએ. તો મઢે આવી ગયા છીએ ઘેર. નહીં તો બહાર રોટલીને કારીગર બદલાઈ ગયા.
પરોઠા.
પરોઠા બનાવ્યા જો બધાએ, બધે બધાને.
હવ.
મમ્મી કરતી હતી પાછી લુગડો વારવા જઈ.
ઓવ, એને બીજાનો વારેલો નહીં ગમે.
પણ કમ્પ્લીટ વાળા મમ્મી હો.
હા.
રૂમાલ પછી બધું કમ્પ્લીટ મળી રહે.
તાન.
અને પેલું તો એક ઓમ પડ્યું હોય ને એક ઓમ પડ્યું હોય એવું થાય. તો ચલો ખાઈ લઈએ આપણે.
તો ખાવાનું ચાલુ હો. હા, મારો છોકરો કહેશે ને ચોરિયા પા કે હા તો ખરી, મને ખબર હ.
કેટલા ચોરી?
ચોરિયાલ હો, ડાયો હ છોકરો. બા તો બધાને વાલી હ નહીં. પલોઠી વાળ દે પેલા હે ને પછી બા વાટકો આલે એટલે ચોરિયાલ. આશીષ ચોરિયાલ. કિશોર ભૂમિ બે જ પેલો એ નહીં, એરો બે નહીં આવતો. હું, આશીષ અને મની ત્રણ જણો ચોરિયા લીએ બાના.
ભાઈ, આજે તો મને સતીમાં લઈ ગયો.
સતીમાં લઈ જાઉં આજે?
હા. હા.
એટલે આ લઈ જવું પણ વરસાદ બહુ અંધાર્યો હ, શું કરશું?
તો તમે અમે કેમ આજે નહીં ગયા?
કાલ રવિવાર હે ને, કાલ વહેલો ઉઠી જજે, આપણે સવાર જઈશું ભાઈ. શું કીધું?
હારું.
હો.
બાબા બાબા, અમે ના મોઢા ઉઠતા.
હા, હું તો હોય વહેલો જ ઉઠું હું ને. ચલો ખાઈ લઈએ આપણે. આશીષભાઈ તો ખીચડીને દૂધ ખાય છે. હા હા હા, બા તો ચાદર ઓઢીને બેઠો, ઠંડી વાય. હમ હા બા, ઠંડી વાય. હે, વરસાદ તો આવ્યો નહીં આજે, પંખો એ કર્યો નહીં. એટલે હું કહું પતી ગયું. બે ગોળી હતી એટલે હું પવાલું બદલાયો. બાએ તો પવાલું પતાવી દીધું. હમ આ બોકેણું અહીંયા જ છે હો. ના બાદ તો મનીબોન શું કરે, ભજન લખ
હોવા.
ખાઈ લે હાડો
ખાધું.
લે હાડો કે પછી તારા પીઝા તો કરીએ,
કરીએ આમ.
પતાવવાનું જ છે ને.
હોવા.
ખીસા ખાઈ લો પેલા.
ચા કેવી હે?
હા, એટલી જ હે. હા, વીડિયો મેલ દે હાણો વ્યવસ્થિત. બાજુ પપ્પાની ગલ્લહી આયા, ખાઈ લ્યો. મઢી જઈને આયા બાકી?
બાજુ તો મમ્મી ખાઈ લ્યો, હજુ પપ્પા મળી જાય.
હવ.
તો આપણા હવે 9 વાગી ગયા છે અને આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, જે ગમ્યું હોય કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.